તો હની ટ્રેપમાં ફસાવી વેપારીઓ પાસેથી પૈસા પડાવવાની ઘટનાઓ સતત સામે આવી રહી છે. AHMEDABAD ગ્રામ્ય નળ સરોવર પોલીસે હની ટ્રેપમાં અનેક લોકોને ફસાવી તોડ કરનાર ટોળકી પકડી પાડી. રાજસ્થાનના રિયલ એસ્ટેટના વેપારીને એક યુવતીએ ફસાવી AHMEDABADમાં સાઇટ બતાવવાના બહાને નરોડામાં બોલાવ્યો હતો, જ્યાંથી અલગ અલગ જગ્યાઓ પર ફરી અંતે નર્મદા કેનાલ પાસે ત્રણ જેટલા શખ્સો યુવતીના પતિ તરીકે ઓળખ આપી વેપારીએ તેની સાથે દુષ્કર્મ આચર્યું છે તેવું કહી વેપારીનું અપહરણ કરી પચાસ લાખ રૂપિયાની માંગણી કરી. આ સાથે જ વેપારી પાસેથી એક લાખ રોકડા, સોનાની ચેઇન, વીંટી પડાવી દહેગામ હાઈવે પાસે આરોપીને ઉતારીને ફરાર થઈ ગયા. આ મામલે નરોડા પોલીસે જયરાજસિંહ બોરિયા નામના યુવકની ધરપકડ કરી છે. આ સાથે જ ગુનામાં સંડોવાયેલા મંગળુ ખાચર, વિજય ઉર્ફે ભીખો, શીતલ પટેલ સહિત મહિલા આરોપીની ધરપકડ કરી હતી.
કેનાલ પાસે જ્યારે આ લોકો ઊભા હતા એવામાં પાછળથી બે ત્રણ માણસો ક્રેટા ગાડી લઈને આવ્યા અને કીધું કે ભાઈ, આ જે છે મારી પત્ની છે અને તે આની સાથે બદકામ કર્યું છે, આમ છે તેમ છે એવું, અને આટલા પચાસ લાખ રૂપિયા આપવા પડશે ને એમ તેમ કરી અને એને ક્રેટા ગાડીમાં આ ત્રણ જણા ત્રીસેક વર્ષની એજના હતા જે ઉઠાવી અને અલગ અલગ જગ્યાએ ફેરવી અને છરી બતાવી અને એની પાસેથી એક લાખ રૂપિયા રોકડા, બે વીંટી અને ગળામાં પહેરેલ ચેન, એમ કુલ ચારેક લાખનો મુદ્દામાલ આખો એ લોકોએ બળજબરીથી કઢાઈ લઈ અને નાસી છૂટેલા. બળજબરીથી કઢાઈ લેવાનું અને આ રીતના અપહરણનો આખો સમગ્ર મામલે ગુનો દાખલ કર્યો છે. એમાં જ એક આરોપી છે જયરાજસિંહ બોરીચા કરીને, એને અટક કર્યો છે.